આજે ન્યૂઝ ચેનલની અંદર મારું ઇન્ટરવ્યૂ આવેલું. કોઈ ન્યૂઝપેપર બાકી નથી રહ્યા જેમાં મારું ઇન્ટરવ્યૂ ન છપાણું હોય. કોઈ ન્યૂઝ ચેનલ બાકી નથી જેમાં મારું ઇન્ટરવ્યૂ ન છપાણું હોય. એક સામાન્ય સિક્યુરિટી ગાર્ડનો દીકરો અહીં પહોંચતો હોય તો તમે કેમ ન પહોંચી શકો? અને મને કોઈ સલાહ નથી આપી જીવનમાં કે આમ કરું. મારા પરિવારમાંથી કોઈએ કવિતા લખી હોય એવું કોઈ નથી. મારા ખાનદાનમાંથી દાદા કોઈએ કવિતા લખી એવો કોઈ વ્યક્તિ અમે તમને જોવા નહીં મળે. હું પહેલો વ્યક્તિ છું કે આ મારો બીજો વર્લ્ડ રેકોર્ડ થાય, મારું પોતાનું પુસ્તક થાય. મારા મામાના છોકરા કોઈ આ ક્ષેત્રમાં એક્ટિવ નથી. હું પહેલો જ આખો ડિફરન્ટ વ્યક્તિ છું એમ કહેવાય તો. આ ક્ષેત્રે હું એક્ટિવ થયો છું. ખાસ મારા મમ્મી પપ્પા, મારા ભાઈ, જેને મને કોઈ દિવસ કે હેરાન નથી કર્યો, જેથી કરીને આ બધા ક્ષેત્રમાં એક્ટિવ રહ્યો. ફ્રીડમ દરેકને જોઈએ છે. મને મારા મમ્મી પપ્પાએ ફ્રીડમ આપ્યું જ છે, પણ મર્યાદા સાથેની છૂટછાટ હોવી જોઈએ સંતાનોને. શું કરાય, શું ન કરાય, શું ખવાય, શું ન પીવાય. મારા મમ્મી પપ્પાએ અમને છૂટછાટ આપી, છૂટા મૂકી દીધા. રાજકોટની અંદર અમે શિફ્ટ થયા બે ભાઈઓ. મમ્મી પપ્પાના લઈ એવો કોરોના જેવો કપરો ટાઈમ કાઢ્યો આપણે. અને મનમાં એક જ બીક હતી, દાદા, મમ્મી પણ કંઈ ન થવું જોઈએ, મને જે થવું એ થાય. અને જીવનની અંદર પૈસા શું મહત્ત્વનું હોય ને એ મેં છોકરી જોવા ગયો ને ત્યારે મને ખબર પડી, કારણ કે જીવનમાં સર્વોત્તમ નથી પૈસા, પણ ગૌણ છે. મેં 22થી વધારે છોકરી જોયેલી એમ કેવું તું, પણ ઘણા બધા લોકો ભૂલ ગોતતા હોય કે ઘરના મકાન નથી, આ નથી, તેમ નથી. તેમ છતાં આજે આ પરિવાર મારા કાકાના અનન્ય મહેનતથી આ પ્રસંગ થઈ રહ્યો છે. એની મહેનત કરી ત્યારે હું અહીં પહોંચ્યો. હું મારા પરિવારનો બહુ મોટો ભોગ છે એ હું અહીં પહોંચ્યો. હું એકલાથી કઈ વસ્તુ નથી થતી જીવનની અંદર. કોઈ એમ કહેતું કે હું આ કરી લઉં, તે કરી લઉં, પૈસા કે મહેનત કરવાથી જો બધું મળી જતું હોય ને તો બધા કરવા તૈયાર જ છે જીવનની અંદર. પણ તમારા છોકરાને ફ્રીડમ આપવું બહુ જરૂરી, પણ મર્યાદા સાથેનું. અમને અમારા મમ્મી પપ્પાએ છૂટછાટ આપીએ, આ નહીં કરવાનું, તે નહીં કરવાનું, પણ એક મર્યાદા છે અમારા પરિવારની અંદર. આ કરાય, આ ન કરાય, આ ખવાય, આ ન ખવાય, આ પીવાય, આ ન પીવાય, આવા લોકો સાથે બેસાય, આ ન બેસાય. પણ અમારી એક મર્યાદા છે પરિવારની અંદર. એ મર્યાદાને બધા ફોલો કરીએ છીએ. હું સોશિયલ મીડિયાની અંદર ગમે એટલો એક્ટિવ હોઉં, પણ તમે બધા જોશો મારા પરિવારના ફોટો ક્યાંય નહીં આવતા હોય. મારી આવનારી વાઈફ, જે કાલે હું જેની સાથે મેરેજ કરું છું, એ વ્યક્તિ કે સોશિયલ મીડિયામાં તમને જોવા નહીં મળે. એ મને બધા એમ જ કે તું એક્ટિવ છો ઘણા. જો મારો પરિવાર સોશિયલ મીડિયામાં એક્ટિવ થશે તો હું શું કરીશ? આજે મારો પરિવાર કંઈક કરે છે તો હું ઘરનું કામ સંભાળે તો હું સોશિયલ મીડિયામાં એક્ટિવ છું. તો આજે મારું પુસ્તક કમ્પ્લીટ થયું. વર્લ્ડ રેકોર્ડમાં ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા હતા હમણાં દાદા, એ લોકોએ મને પૂછ્યું કે તમારા લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ? મેં કીધું મેડમ, જેનાથી જે લોકો વર્લ્ડ રેકોર્ડ કરે ને એ બગીચામાં બેસવાનો સમય ન હોય. જે બગીચામાં બેસે એનાથી વર્લ્ડ રેકોર્ડ ન થાય કે એનાથી પુસ્તક પ્રકાશિત ન થાય.
અમે ભલે જુવાન થઈ ગયા, જુવાની દરેકની આવે, ન આવે એવું નહીં, બધાને બધી પ્રકારની ફિલિંગ આવતી જ હોય, તમે સમજી જાઓ. એટલામાં અમે મર્યાદામાં રહ્યા, અમારી પરિસ્થિતિને જોઈ ઘરની, અને અમે બધું મર્યાદામાં રહીને બધું કર્યું. અહીંયા એમને એમ નથી પહોંચ્યા ક્યાંય જીવનમાં. ભલે મારું 70 પેજનું પુસ્તક હોય, પણ મારા મમ્મી પણ બહુ મોટો ભોગ આમાં, ત્યારે અમે પહોંચ્યા છીએ જીવનમાં. પૈસા દરેકને મહત્વના. મારા મમ્મી પાસે મને સંસ્કાર જ એવા આપ્યા છે સારા, જેથી કરી મને ખરાબ વિચારો આવતા જ નથી એક પણ પ્રકારના, કોઈ ખોટે માર્ગે વળી જાવ. તો આ બધાનો ધન્યવાદ, આ બધા આવ્યા છો મારું પુસ્તક વિમોચનની અંદર. મારા ખાસ મેરેજ છે અને આપણે સરસ મજાનું જમણવારનું આયોજન કર્યું, તો આપ બધાને વિનંતી, આપ બધા જમીને જ જાઓ, બરોબર. અને આ પુસ્તક મારું પ્રથમ છે, તો આપ બધાનો અભિપ્રાય મને આપજો, કેવું લાગ્યું આપ બધાને. તો આપણે નેક્સ્ટ પુસ્તક હજી ઘણા બધા પ્રકાશિત કરવાના જીવનની અંદર. આ તો મારું પહેલું જ પુસ્તક છે જીવન સુગંધ. હજી મારા ઘણા બધા પુસ્તકો મારી રાહ જોઈને બેઠા છે. હજી અમે અંગદાનનો સંકલ્પ લીધો, વૃક્ષારોપણ કરશું, પણ મારા બનતા પ્રયત્નો છે કે બીજાને આપણે ઉપયોગી થઈએ, એવો અમારા પ્રયત્ન રહેશે. કારણ કે અમારા સંસ્કાર જ એવા ઘરમાંથી કે આપણી પાસે જે હોય એમાંથી કોકને મદદ કરવી, ખાલી જલસા મારી લેવાનું મહત્ત્વ નથી કાંઈ. અમે એ પહોંચ્યા છીએ, અમને ઘણા લોકોએ મદદ કરી છે. પૈસા જરૂરી છે, પણ સમય જરૂરી છે. અમારા ટીચર છે બંને, એને મને માર્ગદર્શન આપ્યું જીવનમાં, આ કરાય, આ ન કરાય જીવનની અંદર. અને બે વસ્તુ જેને મહામંત્ર આપ્યા ને મેં જિંદગીમાં પકડીને રાખ્યા છે કે સંઘર્ષ કરવાનો, ઈશ્વરને પ્રાર્થના કરવાની, તારા રસ્તા ન થાય મને કહેજે. રાજકોટની અંદર મેં ઘણા રસ્તા કર્યા બે મહામંત્રો ઉપર, સંઘર્ષ કરવાનો અને મહેનત કરવાની અને ભગવાનને સાથે રાખવાના. આ બે મહામંત્રોની અંદર જે તમે ધારો નહીં કરી શકો, એ મારા ટીચરનો મહામંત્ર મને આપેલો છે. જિંદગીમાં કોઈ પણ ખૂણે હોય, મારા ટીચરે કીધેલું હોય, પુરુષાર્થથી ભાગતો નહીં જીવનની અંદર. તું જે પણ ઈષ્ટદેવને માને છો, જે પણ તારા કુળદેવ હોય, એને પકડીને રાખ જીવનમાં. રોજ એને પ્રાર્થના કર કે મારે આ કરવું હોય, તારું ન થાય તો મને કહેજે. અને આજે હું અહીંયા પહોંચ્યો હું. ખાલી મહેનત કરવાનું કોઈ મહત્ત્વ નથી. મહેનત કરવા અઢળક લોકો છે, પૈસા કમાવાવાળા અઢળક લોકો છે, પણ અમે પૈસાને મહત્ત્વ નકરું નથી આપ્યું. મારા સંસ્કારો, મારું ઘડતર, મારા પુસ્તકની અંદર તમે વાંચો તો તમને દેખાશે કે 26-27 વર્ષનો વ્યક્તિના આવા વિચારો હોઈ શકે? હા, હોઈ શકે. જે સંઘર્ષમાંથી પસાર થયા હોય ને એના હોય, એમને એમાં નથી પહોંચ્યા. અમે કાલે જ રાતે ચર્ચા કરતા હતા મામા છોકરા બધા કે અમે આજે ડિસિઝન હું કોઈ પણ જગ્યાએ લઈ લઉં છું, કોઈ પણ જગ્યાએ જીવી શકું છું, એના કારણો અમારો મૂળ સંઘર્ષ છે. સંઘર્ષને લીધે માણસ હેરાન થાય. ઓલું નથી કહેતા કે કૂતરું વાહે થાય ને ભાઈ, તો કપાસીવાળો હોય ને 10 ફૂટની વેંડી ઠેકી જાય. એમ અમે તકલીફ વેચી એટલે અહીંયા પહોંચ્યા છીએ. તો જીવનમાં તકલીફથી નહીં ભાગવાનું.
ઓલું નથી કહેવત કે વિપત પડે ના વલખીએ, વલખે વિપત નો જાય, વિપત પર ઉધમ કીજીએ, ઉધમ વિપતને ખાય. એમ વિપત પડેથી વલખવાથી કે ચર્ચા કરવાથી કે ના રોદણા રોવાથી જીવનમાં કંઈ નથી થતું. જીવનમાં એની પર સંઘર્ષ કરવો પડે, એને લડવું પડે તો એ પહોંચાય છે. અમે આમ કરી લઈને તેમ કરી લઈએ, બધાને બધું આવડતું જ હોય, બધાની પોતાની જુવાની હોય, અમારી પોતાની જુવાની, અમને જલસા મારવા ન ગમતા હોય. મેં હમણાં જ હજી લગભગ મારા સાથે નોકરી કરે બધા હાજર છે, એ બધા મિત્રો સાથે મેં 27મા વર્ષે તો ટોકીઝના પગથિયા ચડ્યો હું. એટલે કે મારી જુવાની ન હોય ભાઈ, મારે પિક્ચર ન જોવો હોય, હું માણસ છું ને, પણ સાથે નોકરી કરે બધાને આગ્રહને લીધે મારે એકવાર તો ટોકીઝના પગથિયા ચડવા પડે, બાકી મેં ટોકીઝ જોઈ જ નથી હજી સુધીમાં. અહીં પહોંચવાના કારણોમાં.